જી, આપનું નામ, પરિચય?
ચિરાગભાઈ પટેલ, ચિરાગ કન્સ્ટ્રક્શન. અમે સૂર્ય ચિરાગ ફાઉન્ડેશન ચલાવીએ છીએ.
ચિરાગભાઈ, આજે કરમસદમાં પાંત્રીસ સમૂહ લગ્ન કરાવ્યા, શું કહેશો, કેવો આનંદ?
હમ ના, સારો આનંદ છે અને બધા ખુશ છે અને બધા શાંતિથી મેરેજ કરીને એમના સંસાર ચલાવશે.
આવતા વર્ષે પણ તમે કંઈક સમૂહ લગ્નમાં દાન જાહેર કર્યું.
હા હા હા, એકાવન સમૂહ લગ્નનું કહ્યું છે દલસુખભાઈને અને એ યોગ્ય પ્રયાસ કરશે.
જી, આપનું નામ, પરિચય?
મારું નામ દલસુખભાઈ પ્રાગજીભાઈ પ્રજાપતિ છે. વામન બંધુ ફાઉન્ડેશનના પ્રમુખ તરીકે હું સેવા આપું છું.
હા, આજે કરમસદમાં સમૂહ લગ્ન કરાવ્યા આપના નેજા હેઠળ, શું કહેશો?
અમે છેલ્લા બાર વર્ષથી સમૂહ લગ્નોત્સવ કરીએ છીએ. કોઈ પણ પરે કપલ પાસેથી એક પણ રૂપિયો લેતા નથી અને અમને દાતાઓ ખૂબ ખૂબ સહકાર આપે છે, એથી અમારા સમૂહ લગ્નોત્સવ સફળ થાય છે. આ વર્ષે ચિરાગભાઈએ અમને જે સપોર્ટ આપ્યો ચિરાગ કન્સ્ટ્રક્શનના, તો એમનાથી બહુ બહુ વધારે આનંદ થયો છે.
આવતા વર્ષે પણ આયોજન કરો છો?
ચિરાગભાઈએ અમને જાહેરમાં કહ્યું છે કે આવતા વર્ષે તમે એકાવન સમૂહ લગ્નોત્સવ કરશો, પૂરેપૂરો સહકાર આપીશું.
આપનું નામ, પરિચય?
મારું નામ દીપકભાઈ કનૈયાલાલ શાહ છે. હું વામન બંધુ ફાઉન્ડેશનમાં ટ્રસ્ટી તરીકે સેવા આપી રહ્યો છું.
આજે સમૂહ લગ્નનું આયોજન કર્યું, શું કહેશો?
અમે અમારું વામનબધું ફાઉન્ડેશન જેને દીકરી એકલી હોય, એટલે ફાધર ના હોય અથવા ભાઈ ના હોય, એમને ખાસ પ્રેફરન્સ આપીએ છીએ અને સમૂહ લગ્ન કરાવીએ છીએ. આ બારમો સમૂહ લગ્ન છે. એમાં અમે પાંત્રીસ નવયુગલોને આજે લગ્ન કરાવ્યા ગાયત્રી પરિવાર દ્વારા, એટલે અમે એમાં ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ.
બેન, આપનું નામ, પરિચય?
મારું નામ હેતલબેન દેવસીભાઈ રાઠોડ છે. હું વિદ્યાનગરથી આવું છું.
બેન, આજે સમૂહ લગ્નમાં જોડાયા, કેવો અનુભવ, કેવી વ્યવસ્થા?
ખૂબ જ સારો અનુભવ છે. પહેલાં તો જે પાંચ હજાર પબ્લિકને સાચવવું એ જ સૌથી મોટી વાત છે. પ્લસ કે જે દીકરીઓને ભય નથી, જેમના ફાધર નથી, જે આર્થિક પરિસ્થિતિ એ જેમની નબળી છે, એમના માટે જે આ ફાઉન્ડેશન કામ કરી રહ્યું છે, ખૂબ જ સારું કામ કરી રહ્યું છે. પ્લસ એક સોયથી માંડીને સૌથી મોટી વસ્તુ બધું જ કરિયાવરમાં એ આપી રહ્યા છે, જેનાથી દીકરીઓને આગળની લાઈફ સારી જાય અને પ્લસ કે એમને સારા, મતલબ આગળની લાઈફ જે માટે બધી જ વસ્તુ એ ફાઉન્ડેશન પ્રોવાઈડ કરી રહ્યા છે. બહુ સારો અનુભવ રહ્યો છે આનો.
આપનું નામ, પરિચય?
શિલ્પા પરેશકુમાર પટેલ.
શિલ્પાબેન, આજે સમૂહ લગ્ન છે, તમારા પરિવાર તરફથી આ બહુ મોટું દાન આપ્યું, શું કહેશો, કેવો આનંદ?
આનંદ તો બહુ છે, પણ એ છે મૂળ એનું સુશીબાના આશીર્વાદ. અમારા પૂજ્ય માતાજી સ્વર્ગસ્થ સુશીલાબેન હરમનભાઈ પટેલ, એમના આશીર્વાદથી આ જે થઈ રહ્યું છે એ થઈ રહ્યું છે. કેમ કે એમણે જે બીજ રોપ્યું છે એ બે ભાઈઓમાં, બે બહેનોમાં અને એના થકી અમે બંને પુત્રવધુઓમાં આવ્યું છે. એટલે આજે તો બહુ જ ઉત્સાહ છે. અને મારા જેઠ થાય શ્રી ચિરાગભાઈ પટેલ, એ ઉત્તરોત્તર આવી પ્રગતિ કરતા રહે અને સમાજને દાન આવી રીતે આપતા રહે એવી અપેક્ષા.